નાથ તમે શું કરો વિચાર
આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
હરે ભોળાનાથ તમે શું કરો વિચાર
આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
હરતાને ફરતા નામ તમારું જપતા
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 એ તમારા ભજનમાં અમે મસ્ત બની ફરતા
તમારા ભજનમાં અમે મસ્ત બની ફરતા
સાસે સાસુ કહું ભોળાનાથ તમારો આભાર આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
આમ સાચે સાચું કહું ભોળાનાથ તમારો આભાર આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
એક વાર બાપા મને તમારો કહી દેજો
એક વાર બાપા મને તમારો કહી દેજો
અંત સમયે બાપા આવી ઊભા રહેજો
અંત સમયે બાપા આવી ઊભા રહેજો
છેલ્લી ઘડીએ બાપા દર્શન દેજો
છેલ્લી ઘડીએ બાપા દર્શન દેજો
યારે કળયુગમાં બાપા તમારો આભાર આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
આમ યારે કળયુગમાં બાપા તમારો આભાર આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
આજની યાદીમાં મારું લખી લેજો નામ
આમ આજની યાદીમાં મારું લખી લેજો નામ
ગોપી મંડળ તમને ફૂલડે વધાવે
ગોપી મંડળ તમને ફૂલડે વધાવે
ભક્તોની અરજી સ્વીકારો ભોળાનાથ આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
આમ ભક્તોની અરજી સ્વીકારે ભોળાનાથ આજના સત્સંગમાં મારું લખી લેજો નામ
આજની યાદીમાં મારું લખી લેજો નામ
આજની યાદીમાં મારું લખી લેજો નામ
ભૂલ ચૂક મારી કરી દેજો માફ
ભૂલ ચૂક મારી કરી દેજો માફ બોલો ઉમાપતિ મહાદેવની જય.